કેમ છો? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ. આજે હું તમને બતાવું કે મારા ઘરેથી ગાર્ડન કેટલું નજીક છે અને બહુ મસ્ત પાર્ક છે અને બધા ત્યાં ક્રિકેટ રમવા આવે, ફૂટબોલ રમવા આવે. તો હારો હાર તમને મને એમ થયું કે તમને લોકોને બતાવું કે અહીંયાનું ગાર્ડન કેવું છે, શું છે, શું નહીં. તો આપણે અત્યારે નીકળી જવાનું છે સાયકલ લઈને. તો આ આપણી સાયકલ રેડી થઈ ગઈ છે અને હવે નીકળીએ આપણે ગાર્ડન તરફ. અહીંયા છે ને એક બહુ પેલું છે કે રોડ રસ્તા છે ને ઇન્ડિયા જેવા નથી, થોડાક પહાડના લીધે ટફ છે. તો સાયકલિંગ કરવા માટે ઘણી વખત છે ને થોડુંક પ્રોબ્લેમ પડતી હોય કે પેન્ડલ વધારે મારવા પડે, ઘણી વખત ઓછા મારવા પડે. પણ જો આ રીતે ડિવાઈડર ઉપર ચલાવે ને તો હાલે, પણ અમુક જગ્યાએ ન ચલાવી શકો. એ તમારે ચેક કરવું પડે ક્યાં ચલાવવાની પરમિશન છે, ક્યાં નથી. આ લાઈક અમારી પ્રાઇવેટ સોસાયટી છે તો એમાં આપણે ચલાવી શકીએ, નકર તો પ્રોબ્લેમ પડી જાય કે ભાઈ તમે આમાં ન ચલાવી શકો. અહીંયા જો સોલાર પેનલ કેવી રીતના મસ્ત ફિટ કરેલી છે. તો આ રીતે કંઈક છે. હવે જોવી આપણે ગાર્ડનમાં આજે કેટલું પબ્લિક છે, કારણ કે આજે સેટરડે છે. તો મને એવું લાગે છે ક્રિકેટ મેચવાળા બહુ બધા રમવા આવ્યા હશે, કારણ કે જનરલી હમણાં બહુ બધા રમતા હોય છે. હું જો અહીંયા છોકરાઓને ચેરી તોડીને બતાવે છે અને પાછા ત્યાં ખાય છે. હારે મને આગળ ક્યાંક ચેરીનું ઝાડવું મળી જાય તો હું તમને બતાવી કે આ એક નાનું અમથું પુલિયું આવી ગયું અને આ પુલિયું પાર કરીને આપણે નીકળ્યા આગળ. એટલે આ અમારું ગાર્ડનના બધા જીમના બધા સાધન સામગ્રી આવી ગઈ અને અહીંયાથી શું કહેવાય આગળ જવાનું. મસ્ત મજાનું ગાર્ડન છે. આજે લોન કટિંગ થઈ ગઈ છે એટલે બહુ મસ્ત થઈ ગયું. અને આ અંકલ પાછા આપણને મળી ગયા સામે. How are you? Good. એમની કેટ પાછળ ને પાછળ જ છે. જો અહીંયા રહી એની રીતે હાલી જાય એકલી એકલી. અને આપણે બે ત્રણ રાઉન્ડ મારીને આગળ નીકળી જઈએ, પછી શું કહેવાય જોઈએ. અહીંયાથી કંઈક ગાર્ડનનો વ્યૂ બહુ મસ્ત આવશે. જો અહીંયા થોડુંક આગળ એ કટિંગ કરેલું છે, આ આખું ગાર્ડન અહીંયાથી આવું લાગે છે. આ રીતે ગાર્ડન હોય જે આપણે અહીંયા કેવું મસ્ત ખડ ઉગ્યું છે. આ વચ્ચે મસ્ત પાછળ જો મસ્ત કટિંગ કરેલો રોડ છે, વચ્ચેથી આખામાંથી બધું સાફ કરી નાખ્યું છે. અને હવે એરિયામાં હકાવીને બતાવીશ કે એકદમ જંગલવાળો એરિયો છે કે આમાં હકાવવું થોડુંક મુશ્કેલ છે, પણ હાલી જાય, કારણ કે હું અહીંયા રેગ્યુલર આવું છું એટલે મને ખબર છે ક્યાં ચાલવાનું ક્યાં નહીં.
આમાં બેલેન્સ રાખવું નહીં બહુ થોડુંક અઘરું છે, પણ ચાલી ગયું. નીકળી ગઈ મારી સાયકલ. અહીંયાથી પાછું આ ગાર્ડન આવું છે, તો અહીંયાથી આપણે નીચે જઈને પાછા આપણે આપણા રોડ ઉપર જ જવાનું છે. હવે જે આ આગળનો ઢાળ ચડવાનો ને એમાં બહુ એટલે બહુ પેન્ડલ મારવા પડે છે. આ જેટલા આજુબાજુ ઝાડવા દેખાય ને એ બધા બેરીસના છે. જો અહીંયા બેરીસ છે તો હું તમને હારવાર બતાવી દઉં કે કેવી હોય. આપણે સેતુડા કેવા આવે, સેતુડા જેવી બેરીઝ હોય. તો જો આ મસ્ત મજાની પાકી ગઈ છે અને હજુ આજુબાજુ લાલ દેખાય ને બધી પાકશે થોડીક. આ બધા ઝાડવા તો હજુ એકાદ બે અઠવાડિયા જશે ને તો એટલી મસ્ત પાકીને મોટી મોટી થઈ જાય. પાછળ એટલી બધી છે, બહુ બધી છે. તો ટાઈમ મળશે ત્યારે પાછા ખાવા નીકળશું, પાછા આપણે નીકળી જાવી. ને ઘરથી નજીક આવો ગાર્ડન હોય ને તો એક બહુ ફાયદો થાય કે તમે રેગ્યુલર તમે જીમમાં ન જાઓ તોય ચાલે, સાયકલિંગ કરી લ્યો અથવા તો ચાલો આવો. આપણે ત્યાં તે પાર્ક બહુ બધા હોય અને સાંજે ઘણા બધા, આપણે મોસ્ટ ઓફલી સાંજે, પણ અહીંયા સિસ્ટમ એવી છે કે ભાઈ ચાર વાગે જોબે જ છૂટી જાય ને પછી બધા આવતા હોય. કારણ કે હવે જે ઉપર ચડાવવાની ને એમાં થોડુંક બહુ બળ કરવું પડે સાયકલમાં. ઇન્ડિયા તો નાનપણમાં હાલી જતી, અત્યારે થોડો પ્રોબ્લેમ પડે. આ સાયકલ તો શું કહેવાય ગેરવાળી છે, પણ મેં મારા દાદાની ઓલી ઘોડો સાયકલ કોણે કોણે હકાવી કોમેન્ટ કરજો. એ સાયકલમાં બહુ સારું, એની બ્રેક કોઈ દી તૂટે નહીં અને એક પેન્ડલ મારો ને તો આ કાંઠેથી ઓલા કાંઠે તમને કરી દે. અમે નદીના પુલ ક્રોસ કરતી વખતે એવું કરતા, એક બે પેન્ડલ મારવી અને પછી એ મજા આવે હકાવવાની. તો આવું કંઈક ગાર્ડન હતું, ઠકાઈ ગયું. જોવી હવે પાછો રોડ આવી ગયો છે, આવી ગયો એટલે એ મસ્ત મજાનો તમે આરામથી જઈ શકો. બધા પોતપોતાના આજે બ્લુ કલરનું જે દેખાય ને ઢાકેલું, એ ક્રિકેટની સ્પીચને ઢાંકી દીધી છે, કારણ કે વરસાદ આવે ને ત્યારે એ લોકોને પ્રોબ્લેમ પડે. તો એ ક્રિકેટની સ્પીચ જે હોય ને, પીચ પીચ કહેવાય, હા સ્પીચ પીચ કહેવાય, તો એને ઢાંકી દીધી છે, તો એ વરસાદમાં કવર થઈ જાય.
આવી કંઈક અમારી સોસાયટીથી નજીકમાં ગાર્ડન હતું લંડનનું. અને સુરત દાદા અત્યારે એટલા બધા તપ્યા છે, સાંજ થઈ એવું લાગતું નથી, પણ એમનો ટાઈમ છે અત્યારે. ચાર મહિના ઈ મોજ કરે અને બાકી પછી પબ્લિક મોજ કરે, કારણ કે ચાર વાગે અંધારું થઈ જાય. અને એક એવો ટાઈમ હોય કે રાત્રે મોડે લગી ઈ પોતે સુરત દાદા દેખાય. હું સ્ટાર્ટિંગમાં નવો નવો અહીંયા આવ્યો ને ત્યારે મને બહુ એવું અજીબ લાગતું કે એટલે રાત્રે દસ વાગે અંધારું થાય, કારણ કે દસ વાગે લગી બધા ગાર્ડનમાં જ બેઠા હોય. તો દસ વાગે તો આપણે શું કહેવાય, સાંજનો બીજી વખત જમવાનો પ્રોગ્રામ હાલતો હોય, ભેળ ખાવા જાવી, ચટપટી ખાવા જાવી, એવું બધું હાલતું હોય. તો આવું કંઈક છે અહીંયાનું. પાછા આપણે ઘરે આવી ગયા, ઘરે આવી ગયો. મસ્ત વાતાવરણ બહુ મસ્ત છે આજે. તો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અવનવા વિડીયો જોતા રહીશું.